ભરૂચ મામલતદાર ઓફિસનું રીનોવેશન બાદ તેને પુનઃ લોકાર્પણ કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભરૂચની મામલતદાર કચેરીને વધુ આધુનિક અને સુવિધાયુક્ત બનાવવાના ભાગરૂપે તેનું રિનોવેશન કરવામાં આવ્યું હતું. નાગરિકોને એક જ સ્થળ પરથી તમામ સુવિધાઓ સરળતાથી મળી રહે તેવી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. આજરોજ જિલ્લા સમાજના ગૌરાંગ મકવાણા, આરડીસી એનઆર ઢાથર, પ્રાંત અધિકારી મનીષા માનાણી, મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ અને આમંત્રિતોની ઉપસ્થિતિમાં નવીનીકરણ કરાયેલા મામલતદાર કચેરીનું લોકાર્પણ કરાયું હતું.
આજરોજ ભરૂચ ગ્રામ્ય અને ભરૂચ શહેરની મામલતદાર કચેરીઓમાં આધુનિક સુવિધા સાથેની કચેરીનું નવીનીકરણ કરી અને એનું લોકાર્પણ કરવામાં આવેલું છે. નાગરિકોને સુવિધાઓ સન્માનપૂર્વક મળે, રોજબરોજના જે કામો છે એ ખૂબ જ પારદર્શક રીતે થાય અને તમામ પ્રકારની જે માહિતી જોઈએ એ માહિતી કચેરીમાં એક જ સ્થળેથી મળી રહે એના માટે જો માર્ગદર્શક પેનલ છે એ પણ લગાવવામાં આવી છે, ઇન્ફોર્મેશન પેનલો લગાવવામાં આવેલી છે અને સાથે સાથે કર્મચારીઓને એમની કાર્યદક્ષતામાં વધારો થાય, કાર્યક્ષમતામાં વધારો થાય એવું સુંદર વાતાવરણનું નિર્માણ થાય એવી નવીનીકરણ કરેલી કચેરીનું આજે મામલતદાર શ્રી અને પ્રાંત અધિકારી શ્રી અને આરએસી શ્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું છે.